લાખણી તાલુકાના જડીયાલી ગામે વૃક્ષો કાપવા મામલે વિવાદ, તંત્રની ઉદાસીનતા સામે ગ્રામ લોકોમાં રોષ. લાખણી તાલુકાના જડીયાલી ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી એક ગંભીર મુદ્દે ચર્ચા ચાલી રહી છે. ગામના માજી સરપંચ ભાઈચંદજી જલાજીના ખેતરમાંથી અજાણ્યા ઈસમોએ રાત્રિ સમયે લીલા વૃક્ષો કાપી નાખ્યા હતા. આ બનાવના કારણે આખા ગામમાં ભારે ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ ભાઈચંદજીના ખેતરમાં લીલા વૃક્ષોનું નિકંદન કરી અજાણ્યા લોકો તેને ગેરકાયદેસર રીતે વેચી નાખ્યા હોવાનું બહાર આવ્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે રાત્રિ ચોરો દ્વારા સતત ખેતરોમાં આવી વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, જે કારણે કુદરતી પર્યાવરણને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ખેડૂત ભાઈચંદજી જલાજીએ જણાવ્યું કે આ બનાવની જાણ તેમને ચાર દિવસ પહેલા જ ફોરેસ્ટ વિભાગ, મામલતદાર કચેરી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને લેખિતમાં કરી છતાં દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ પર પહોંચી તપાસ કરવા કે કોઈ કાર્યવાહી કરવા આગળ આવ્યા નથી. ગ્રામ લોકોમાં મુદ્દે ભારે નારાજગી જોવા મળી રહી છે. ગામના જાગૃત નાગરિકોનું કહેવું છે કે સામાન્ય ખેડૂતોની સમસ્યાઓ તંત્ર સુધી પહોંચાડવા છતાં જો આ પ્રકારની ફરિયાદો પર કોઈ પગલાં લેવામાં આવતા નથી તો લોકોનો વિશ્વાસ તંત્ર પરથી ઉઠી જશે. ગ્રામ લોકોમાં ભારે ચર્ચા ચાલી રહી છે કે તંત્ર અને પોલીસ બંનેની ઉદાસીનતાથી ગેરકાયદેસર રીતે વૃક્ષોનું કપાણ થઈ રહ્યું છે. લોકોમાં હવે એવો સવાલ ઉઠ્યો છે કે શું આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને મૌન સંમતિ આપવામાં આવી રહી છે? જો તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ગ્રામ લોકોએ સામૂહિક આંદોલન કરવાની ચેતવણી ઉચ્ચારી છે. પર્યાવરણ માટે મહત્વના એવા લીલા વૃક્ષોના કાપણથી માત્ર ખેડૂતોને જ નહીં પરંતુ આખા વિસ્તારના કુદરતી સંતુલનને નુકસાન થઈ રહ્યું છે. જડિયાલી ગામના નાગરિકોએ જિલ્લા તંત્રને હાકલ કરી છે કે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવે, દોષિતોને કડક સજા આપવામાં આવે અને આવનાર સમયમાં આ બનાવ ફરી ન બને તે માટે કડક પગલાં ભરાય તેવી માંગ ઉઠી.
હું મકવાણા રામજીભાઈ ભાઈચંદજી અને જડિયાલી ગામનો રહેવાસી છું. આ અમારું માલિકીનું ખેતર છે અને તેમાંથી એમની મરજી માફક ખેદડા, રૂહડા અને કેરડા અને બાવળ પણ ઉખાડીને લઈ ગયા છે. અમે મામલતદાર સાહેબને અરજી આપી અને કલેક્ટર સાહેબને અરજી આપી અને વન વિભાગમાં પણ અરજી આપી, એમણે પણ હજુ કોઈ પગલાં લીધા નથી.